નમસ્કાર, જય શ્રી હનુમાનજી દાદા, ગોરડીયા હનુમાન, સાયલા સુરેન્દ્રનગર. આ જગ્યા મહંત શ્રી ગણપતગીરી બાપા એમના સાનિધ્યમાં અહીંયા ગૌશાળા, અન્નક્ષેત્ર અને જે જમીન છે એમાં ખેતી કરી અને ગાયોને ઘાસચારો પૂરો પાડવામાં આવે છે. અહીંયા હાલમાં મહાદેવગીરી બાપા અને ગૌરીગીરી મહારાજ બંને અહીંયા સેવા આપી રહ્યા છે. લગભગ 40 વર્ષ ઉપરથી આ બંને અહીંયા સેવા આપે છે. ખૂબ સરસ દર્શન કરવા લાયક જગ્યા છે. આપ સૌ અહીંયા પધારી અને દર્શનનો લાવો લેશો એવી વિનંતી. અને આ જગ્યા ઉપર આવ્યા પછી તમને આનંદની અનુભૂતિ થાય, ધાર્મિક ભાવના મનમાં ઉપસ્થિત થાય, માટે આપ જરૂર આ જગ્યા ઉપર એકવાર દર્શન કરવા પધારજો. કહ્યું છે કે સંત ના હોતે સંસાર મેં તો જલ જલ જાતા સંસાર, અગ્નિ લાગી આકાશ મેં. સંત ન હોતે સંસાર મેં તો જલ જલ જાત આ સંસાર. સંતોના સાનિધ્યમાં સંતોએ પોતાનું જીવન બીજાના માટે અર્પણ કર્યું છે. જ્યારે જ્યાં જ્યાં સંત ભજન કર્યું છે સંતે, ત્યાં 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 એક એમનું સ્થાનક ઊભું કરી લોકોને ઉપયોગી એવી જગ્યાઓ અર્પણ કરી છે. સૌરાષ્ટ્રના અનેક સંતોએ તેમનું જીવન બીજાના માટે અર્પિત કરી અને અનેક જગ્યાએ અન્નક્ષેત્ર જગ્યાઓ ઊભી કરી છે. એવા જ આ સંત શ્રી મહાદેવગીરી બાપા અને ગૌરીગીરી માતાજીની આપણે અહીંયા એમણે ઊભી કરેલી જગ્યા અને એની વાત કરવી છે.
કામની એક રે માતાના બેટા ચાર રાણા, એક તો માતાના બેટા ચાર રે, ચારાયની રચનાયો રાણા ન્યારી ન્યારી. એક રે બેટે કર્યા ખેતીના કામ રાણા, એક રે બેટે કર્યા ખેતીના કામ રે, બીજો ચોરાનો ચોવટિયો. ત્રીજે બેટે ભોગવ્યા રાજ રાણા, ત્રીજે બેટે ભોગવ્યા રાજ રે, ચોથો જોગીની જમાતમાં
જય હો.
ભક્તિ મરજીવા વાળા કામ રાણા, ભક્તિ ગરીબા વાળા કામ રે નથી કાયર નરના કામની. ભક્તિ મરજીવા વાળા કામ રાણા, ભક્તિ ગરીબા વાળા કામ રે નથી કાયર નરના કામની. ભક્તિ થઈ.
જય હો, જય હો બાપુ.
દાસના કામની છે.
સત્સંગ બોલો.
ગંગા સતીએ કીધું છે કે મેરુ ડગે પણ જેના મનડા ના ડગે, ભલે ભાગી પડે બ્રહ્માંડ, વિપત્તિ પડે તો વણસે નહીં. એ હરિજનના પ્રમાણ.
પ્રમાણ.
મેરુ ડગે પણ એનું મન ના ડગે.
ડગે.
વિપત્તિ પડે એમાં, ભક્તિમાં.
હા, હા.
વિપત્તિ પડે તો વણસે નહીં.
વણસે નહીં.
એ હરિજનના પ્રમાણ.
વાહ, વાહ.
ગંગા સતીએ પાનબાઈને એકવી ભજનમાં એટલા સમજાયા છે કે પાનબાઈને એમ થયું કે હવે મારાથી રહેવાતું નથી. કે છૂટા છૂટા તીરે એનો મારો ભાઈ. ગંગા સતીને પાનબાઈ બે હાહુ વહુ હતા.
હા, હા, હા.
છૂટા છૂટા તીરે ના મારો બાઈજી, મેથી સહ્યો ન જાય. બાણ વાગે મારા કલેજા વેધાણા, છાતી મારી ફાટો ફાટું થાય. કે હજી બાણ તમને નથી વાગ્યા પાનબાઈ. બાણ વાગ્યા નથી વાર.
વાર છે.
બાણ વાગ્યા પછી બોલાય નહીં.
જય હો, જય હો.
એ ભક્તિનું પ્રમાણ.
હા, હા.
બાણ વાગ્યા હોય બોલી ના કે મને બાણ વાગ્યું છે. આ ભક્તિનું પ્રમાણ છે.
વચન.
એટલે ભક્તિ મરજીવાનું કામ છે. મરીને જીવે એનું કામ છે ભક્તિ. કારણ કે આમાં વિપત્તિ બહુ પડે છે ભક્તિમાં. વિપત્તિ પડે તો વણે નહીં. એ હરિજનનું પ્રમાણ. તકલીફ આવે છે. બધા સંતોએ મોરધન રાજાના અડધા અંગ વેણા.
હા.
પેલા રાજાએ પરત કરી, તમને બાદ ભરાઈ. બલિ રાજાને ભગવાન આવ્યા.
હરિશ્ચંદ્ર રાજા.
પણ એમને અડધું અંગ માગ્યું. વામન રૂપે. જે જે સંતો થઈ ગયા એને ખૂબ વિપત પડી છે.
હા.
ખૂબ તકલીફો પડી છે. તારે આ સિક્કા સડ્યા.
પૂજાણા.
તો સિક્કા સડ્યા.
હા, જય હો.
નકે સાપના આપણે એના ગુણ ગાઈએ તારે એ ભક્તિ કરીને ગયા અને ભક્તિ વિભૂતિ પડી, બધું કર્યું. હરિચંદ દાદા આવામાં સતવાદી હતા. એ નીચ ઘરે વેચાણા હતા.
કાશીની બજારમાં વેચાણ.
હા, તારા દે અને હરિચંદ દાદા રોહિત ત્રણેય એ એની બોલી બોલાણી વી નીચ ઘરે ત્રણેય વેચાણ.
ત્રણેય વેચાણ.
હા, તારે ભગવાન આવીને ઊભા રહ્યા હતા. હરિચંદ રાજા શમશાનમાં હા, ઊભા રહ્યા હતા.
ચોકી. હા.
અને તારા દે વેચાને ઘરે વેચાણા હતા.
હા.
કામ વેચાણ નહોતો કરતા.
હા.
એની સેવા કરતા.
સેવા કરતા.
હા. અને રોહિત માળીને ત્યાં કૂ હાંકવામાં વેચાણ હતા.
કો હાંકતો. હા, હા.
પછી હરિચંદ રાજા કે, ઓલો કો હાંકતો હતો ને, કે બેટા, મને થોડુંક આ બેડું ચડાવવા આવી નહીં.
હા. હા.
તારા વખતે કે બા કે બેડું ચડાવવા આવું, મારે 5 કો ઓછા નીકળે.
હા.
તો હું સત હારી દઉં.
સત હારી દઉં.
એ તમે ઊંડા પાણીમાં દઈ માથે બેડું ચડી દો.
ચડી દો.
એમાં આને ઓલું થયું કે આને સલાહ આપી કે નાગ થઈને ડંચ્યા રોહિતને.
હા.
અને હરિચંદ દાદા શમશાનમાં નહોતો.
હા.
તારામાં ત્યાં છોકરાને લઈને આવ્યા નાગરાજ અહીંયા શમશાનમાં. તો આને ટકો આપ્યા વિના દાન, અગ્નિદાન ના દેવા દે.
ના, ના.
એ કે ટકો લાવો. એ કે ટકો હવે નથી મારી પાસે કાંઈ. અગ્નિદાહ સંસ્કાર કરવા દો. કે ના કરવા દો.
ના કરવા દે.
અગ્નિ સંસ્કાર ના કરવા દે. પછી એમ કરો કે તમે તરવાર તાણો, મારા ઉપર ખાંડું ખેલો.
હા.
હવે આ ત્રણે આપણે ભેગા થયા છે.
હા, હા.
અને હવે આવો દાન નહીં મળે.
નહીં મળે.
પછી આ ખાંડું કાઢીને તારામતી ઉપર જવું નાખવા જાય, ત્યારે ભગવાન જળ હાથ ચાલ્યો.
ઉગમે. હાથ ઝાલ્યો હેઠળ.
હાથ ચાલીને અહીંયા દર્શન દીધા ભગવાને. આવી કષ્ટીઓ પડી તારે ભગવાન મળે છે.
ભગવાન મળ્યા.
હા.
હા.
સંગા થશે, સંગાવતીની એવું કથા જાણતા હોય.
જય હો, જય હો.
એને જેટલી તકલીફ પડી હતી.
જય હો.
સાધુને જમાડવાનો નેમ હતું. પછી જમતા.
પછી જમતા.
એમાં એક દી એવું વરસાદનું ચાલુ થયું. અઠવાડિયા સુધી કોઈ સાધુ ના આવે. હવે શું કરું કે?
હરિચંદ રાજા કે ભાઈ સંગાળસા શેઠ કે તમે એમ કરો, બહાર આંટો મારી આવો, કોઈ તો હોય તો.
હા, હા.
તો ભગવાન રૂપ ધારણ કરી સાધુનું બેઠેલા પાળે. પણ કોઢિયા થઈને બેઠેલા. કે સાધુ જ છે પણ કોટ ને એવું કુંડ એવું હાલ્યું જાય કે. કે આપણે હાલો એમ કરા, કુંડલો લઈ લો, કુંડલામાં બેસીને અહીં લાવો.
હા.
કે બાપુ અમારા ઘરે પધારો ને. કે મારાથી નથી અવાય એવું. મારા હલાય નહીં. તમને હુંડલામાં બેસીને ઉપાડીને લઈ જાઓ કે. ઈ કે પણ આ હુંડલામાં જ બે નથી. અમે ઉપાડીને મેકા કે. ઈ સંગાળસા શેઠ ચંગાવતી બે ઉપાડીને હુંડલામાં ગયા, ઉપાડીને ગયા ઘરે.
ઘરે લાયા.
જાતા બધા વાણિયા જાય.
હા.
જોવે ને આ જો આ સાધુ લઈને જાય કે.
હા.
ખબર હતી ને આ સાધુ જમાડવાની. ઈ કે આ ચા લઈને જાય, ચાથી લાયા? ઈ કે તમારે કાંઈ જોવાનું. એ નવરાઈ ધોરાઈ બિહાર્યા. બેઠા હતા કે રસપુરીનો રસોઈ બનાવી, થાળ પીરસ્યો. ઈ કે રસપુરી અમે નથી જમતા. કે તો? અમે તો અઘોરી છે કે અમારો માંસનો આહાર હોય. સંગાળસા કે એમ કરો કે તમે લઈ આવો તો. કહી વાળે જઈને માંસ લઈ આવ્યા.
હા.
વાણિયાની જાત.
હા.
તો લઈ આવ્યા, હિંમત કરીને લાવી.
હિંમત કરી લાવ્યો.
બસમાં વાણિયા ભેગા થયા. કે શું ચાં જતા શેઠ?
હા, ખોટો
કે ચાય નહીં. કે શું લાયા? પડાયો ને. એટલે બધા કે ફૂલ લેવા ગયો તો.
ફૂલ થઈ ગયા.
ફૂલ થઈ ગયા. બધા વાણિયાએ જોયું. એટલે એને એમ થઈ ગયું કે ભગવાન
ભગવાન ભેગો છે. ભગવાન ભેગો છે.
એટલે વિશ્વાસ બેહાડી દીધો.
હા.
લઈને પાછા ગયા. એ રસોઈ બનાવી, લ્યો ભગવાન હવે જમો કે. બાપુ, એ કે અમે આ માંસ નથી જમતા. કે અમે માંસ માણસ નહીં જમતા.
હા.
અઘોરી તો અમે.
અઘોરી છે અમે તો.
એ કે માણસમાં ક્યાં લાવવું?
હા.
એ કે ના લાવો કાંઈ નહીં, મને મૂકી દો એ નહીં.
એ નહીં આવે.
મારે કાંઈ ખાવું નથી.
બરાબર.
એ કે હવે તાર ચંગાવતીએ સંગાળ સાહેબે મળી વિચાર કર્યો. આ માણસનું કે મને મારું ને આપણે કેલૈયાને લઈ આવો.
હા.
ભણવા ગયો છે.
બીજે ક્યાં ગોતવું?
એટલે એને લઈ આવો, એને મારી બનાવો કે. બીજું શું કરે કે આપણો ટેક તો આપણે જાળવવી પડે.
હા.
કેલૈયા ભણતો કરતો એ ભગવાન બીજું રૂપ ધારણ કરીને ગયા. કેલૈયાને કે એટલે તું ભાગ કે.
ભાગ.
તારા ઘરે અઘોરી આવ્યો છે, તને મારવાની વાત કરે છે.
હા.
ઈ કે પણ તો કે હું ભાગું તો મારી ભૂમિકા લાદે.
ભૂમિકા લાદે.
ઘોડંગના દિલે ભાર.
હા.
મેરુ સરીખા ડોલવા લાગે. આકાશને આધાર. મેરામણ માદા ન મૂકે, કેલૈયો સત ન અહીંથી રજા લઈને કેલૈયો ઘરે આવ્યો.
ચૂકે.
ઘરે આવીને માતાએ મુખના મીઠડા લીધા, નાખીને નિશાસ.
એમ શું થાવ કે માતા અમારા સફળ મનખો કેલૈયાનો આ માસ તમે મહારાજ તમ તાર પ્રેમથી કે તમારું કામ કરો.
કરો.
માતા પિતા એ બે મળીને કાંઈ ચેલૈયાનું શીશ શીશ લઈને માથે ઉપર મેકી દીધું. લ્યો બાપુ, હવે પધારો.
પધારો, જમો.
કે તમને આ માથો ધડનું એવું બનાવ્યું, માથાની માયા લાગી, માથો તમે ઉપર મેકી દીધો, ઈ લાવો કે.
માથું લાવો.
મારે ઈ જોઈએ.
હા.
બે માણસ નવા લુગડા પહેરી, આ ચેલૈયાનો મસ્તક છે, ખાંડણી આમ ખાંડો કે.
ખાંડો.
જોઈએ કે આહુડો આયા તો મારે નહીં કામ આવે.
જમો કે.
આવું બોલ્યા કે ભલે. નવા કપડાં પહેરી સંગાળ શેઠ ચંગાવતી ચેલૈયાનો મસ્તક ખાંડે.
ખાંડાયો.
હાલરડા ગાય. મારો ચાકડીનો ચરનાર કેલૈયા ખમા તને.
ખમા તને.
મારો પાટીનો ભણનાર ખમા તને.
કેલૈયા
મારો ખળાનો ખોદનાર કેલૈયા ખમા તને.
કેલૈયા
એવા હાલરડા ગાય. આ વાણિયાની જાત.
જય હો.
અને ખાંડી ખાંડી અને આપ્યું. લ્યો પ્રભુ, હવે જમો કે.
હા.
કે પણ હવે તમારે કે બીજો છોકરો છે? કે ના.
ના.
તો તમે વાંઝિયા કેવો?
વાંઝિયાનું મોં નથી
વાંઝિયાનું ખાતા જ નથી કે.
હા.
ઓહો હો. મહારાજ કે ભારે કરી બાવાજી તમે. આ તો તમે મારો ખેલ બધો બગાડ્યો કે. વાંઝિયાનું પસંદ આવે છે કે મારે 5 મહિનાનું કે આયદાન છે.
આયદાન છે, લાવો કટાર.
બાળ સંચર, જીવ હંચર છે.
હા.
વાંઝિયા નથી અમે.
નથી.
ઈ કે તું કહેશે.
હા.
અમને કાઢીને બતાય કે.
બતાય
ચંગાવતી શરીર પાળે માંડી પેટમાં. અચાનક હરી ઝબકી જાગ્યા.
હા.
બહુ નોમી ચાલ્યો કોઈ.
હાથ પકડ્યો બસ.
ધન ધન ટેક તમારી. એમ બોલ્યા શ્રી મોરારી.
જય હો, જય હો.
બાપુ, ટેક તો પણ આવી કોઈને લીશો નહીં.
હા, હા, હા.
આવી પરીક્ષા લેશો નહીં.
હા.
કળજુગમાં કોઈને ભક્તિ તમારી નહીં કરે.
નહીં કરે.
ચંગાવતી, ચંગાવતી તારે મળ્યા ભગવાન.
હા, તારે મળ્યા.
આટલે કષ્ટી આવી.
જય હો, મહાદેવ બાપુની જય હો. વાહ, વાહ, ખૂબ સરસ સત્સંગ બાપાનો મુખે આપણે સાંભળ્યો. અને હવે આપણે પણ બાપાની અને માતાજીની રજા લઈ અમારે પણ આગળ વધવું છે. તમારે અમને આશીર્વાદ આપો. બસ એ.
ભક્તિનો માર્ગ વામો વામો મારા ગુરુ દેવ.
રાણા ભક્તિ ગરીબા વાળા કામ રે, નથી કાયર નરના કામની. એક રે માતાના બેટા ચાર રાણા, એક તો માતાના બેટા ચાર રે, ચારાયની રચનાયું રાણા ન્યારી ન્યારી.
જય હો.
એક તો બેટે રે કર્યા રાજ રાણા, એક રે બેટાએ કર્યા રાજ રે, બીજો ખેતીના ખેતરમાં, ત્રીજે બેટે રે ભોગ્યા રાજ રાણા, ત્રીજે બેટે તો ભોગવ્યો રાજ રે, ચોથો ચોરાનો ચોવટિયો.
જય હો.
ભક્તિ મરજી વાળા કામ રાણા, ભક્તિ ગરીબ વાળા કામ રે, નથી કાયર નરના કામની.
જ્યો જ્યો.
એક તો ગાયોના ગોધા ચાર રાણા, એક રે ગાયોના ગોધા ચાર રે, ચારાયની રચનાયો રાણા ન્યારી ન્યારી. એક રે ગોધલીએ જોડ્યા હળ રાણા, એક રે ગોધલીએ જોડ્યા હળ રે, બીજો ઘાસીની હાલે ઘાણીએ.
ઘાણીએ.
ત્રીજે ગોધલિયો, ત્રીજો ચંદ્રમાયો.
નમસ્કાર. આજે અમે ગોરડીયા હનુમાનજીની જગ્યા સાયલા મુકામે આવ્યા છીએ. સાયલા મુકામે મહાદેવગીરજી બાપુ અને ગૌરીગીરીજી મહારાજ અહીંયા ગૌશાળા, અન્નક્ષેત્ર અને સાથે સાથે બીજા ધાર્મિક પ્રસંગો દર વર્ષે બે બે થતા હોય છે. સપ્તાહ, ભાગવત સપ્તાહ, વૈશાખ મહિનામાં ભાગવત સપ્તાહ, રામકથા પણ થવાની છે. આજે અમે સાયલા મુકામે ગોરડીયા હનુમાનજીના દર્શન કરી, મહાદેવગીરીજી બાપુના દર્શન કરી, ગૌરીગીરીજી માતાજીના દર્શન કરી અહીંયા રાત્રિ રોકાણ કર્યું હતું. હવે આપણે માતાજીથી વાત કરશું કે માતાજી, કેટલો સમયથી આપ અહીંયા આ જે ભગીરથ કાર્ય કરી રહ્યા છો?
લગભગ 40 વર્ષ થયા હશે.
જી. આપ ગણપતગીરી બાપા પણ એના પહેલા હતા.
હા.
તો એ વિશે થોડી વાત કરશો?
ગુરુ મહારાજ ભજન કરતા હતા અને આપણે જે ઓલું ગામ પાદર છે ને, ત્યાંથી ગોરધનભાઈ અહીંયા આવ્યા હતા હાલતા.
હા, હા, હા.
હાલતા આવ્યા હતા ને હું તનવાડ ભજન કરતા હતા.
જી, જી.
પછી મને અહીંયા વાત કરી
હા, હા, હા.
કે આ એક મહારાજ ભજન કરે છે, રામટેકરીએ માતાજી ભજન કરે છે. પછી હું અહીંયાથી ભાજે થારે મોતીબેનને અહીંયા અઠવાડિયે રોકાઈ અને મને ગોરધનભાઈ મેકવા આવ્યા રાધનપુર. હું બેસી ગયા હતા, આયા અહીં સાયલા. સાયલા આવીને લાલજી મહારાજની જગ્યામાં ખીચડી ખાધી. એ હુઈ રહ્યા. સવારના વહેલા રામટેકરીએ ગયા. એ 3 મહિના હું રોકાણ્યા. અને આ અહીંયાથી સાયલાનો પરિચય આપણને મળ્યો આ જગ્યાનો.
રામટેકરી એટલે જુનાગઢ?
ના, અહીં છે અમારે.
આ સાયલામાં છે. બરાબર.
વખત પ્રકરણ.
આમ તો આ ગુરુ ગાદી જુનાગઢની કહેવાય ને?
હા, જુનાગઢની.
હા.
શ્રીપદ દશનામ જૂના અખાડા.
શ્રીપદ દશનામ જૂના અખાડા. તો આ માતાજી ગાયોની સેવા કેટલા સમયથી થાય છે?
લગભગ 40 વર્ષથી તો હું અહીં છું.
40 એક વર્ષથી. બરાબર.
અમારા ગુરુ મહારાજનું શરીર છૂટી ગયા છે, પછી હું ને અમારા ગુરુભાઈ છે મહાદેવ જુનાગઢ રહેતા હતા, પછી એમને તેડાઈ લીધા. પછી એમને ગાદી સોંપી દીધી અહીં.
અત્યારે હાલમાં ગાદીપતિ બાપુ છે?
હા, બાપુ છે.
બરાબર. તો
ચાદર અમને બેન ભેગી ઉડાડી છે.
જી.
પણ માન તરીકે બાપુને બોલાવો, માન દઈને બોલાવવો જોઈએ ને આપણે.
હા. તો એ એમના ગુરુભાઈ, મોટા ગુરુભાઈ છે અને
મોટા હું છું પણ
હા, એટલે મોટા એ છે, પણ એ હાલ મંતની પદવી એમની પાસે છે. આમ તો બંને મંત જ કહેવાય.
બેન ચાદર ભેળી ઉડાડી.
ચાદર ભેગી ઓઢાડેલી છે ગણપતગીરી બાપુએ. અને અવિરત ધન્ય ભાગ ધન ઘડી કે મેવાસ પંથકમાંથી આવી અને એ કાંઈ મોટો આશ્રમની સ્થાપના.
બાપુ જુનાગઢ રહેતા હતા.
પહેલા બાપુ જુનાગઢ રહેતા હતા.
હું અહીંયા આવ્યા હતા. ત્યાં રામટેકરી છે, એ 3 મહિના રોકાણ્યા હું.
જી.
પછી શેખો મને અહીં લાયા.
હા.
અહીંના સેવકો ઘણા છે ગોરડી હનુમાનના.
હા, આ ગુરુ ગાદીના સેવકો ઘણા બધા છે. છેક સાયલામાં પણ છે, સુરત પણ છે, હા, નળકાંઠામાં પણ છે, છેક કાંકરેજ તાલુકામાં પણ છે.
બધા છે. હા, શેઠ મુંબઈ સુધી કોણ.
મુંબઈ સુધી કોઈ, ભાભર, બનાસકાંઠા એ બાજુ પણ આ ગુરુ ગાદી મોટી ગુરુ ગાદી છે. અને અહીંયા મોટા પ્રસંગો, આ ચૈત્ર મહિનામાં પણ અહીંયા રામકથાનું આયોજન છે લગભગ માતાજી.
બારે મહિને થાય છે.
અને બારે મહિને એકાદ કોઈ પણ મોટું સપ્તાહ થતું જ હોય છે અને બાપુના સાનિધ્યમાં અને માતાજીના સાનિધ્યમાં થાય છે. ખરેખર ખૂબ સરસ
ગાયો છે ભગવાનની દયાથી.
અને ગાયો કેટલી ગાયો છે માતાજી?
81 છે.
હા, 81 ગીર ગાયો પણ અહીંયા છે. હા, ચૈત્ર મહિનો.
ચૈત્ર મહિના ત્રીજા મહિનાની 25 તારીખે બહાર પડી ગઈ છે.
હા, ચૈત્ર મહિનાની 25 તારીખે, ત્રીજા મહિનાની 25 તારીખ રામકથાનું આયોજન છે અને એ વખતે ભવ્ય આયોજન થશે. અમારે આમ મીઠાથી આ મધુબેન પધારેલ છે. મધુબેન, તમે કંઈક બે શબ્દો બોલો, આના વિશે વાત કરો, મીડિયામાં આવશે. સત્સંગની કોઈ વાત કરો, એવી બે વાતો કરો. હા, બોલો.
પણ ગમે કાંઈ કરો, હવે સાધુ બન્યા છો કંક તો.
હા,
સમય પ્રમાણે થોડું થાય તો સારું, અત્યારે તમે સત્સંગ કરો.
એટલે હવે મધુબેન
તો તમારે તમે આવ્યા છો, તમે કરો.
મધુબેનનું કહેવું એવું છે કે માતાજી બેઠા છે ત્યાં સુધી અમે ના કરી શકીએ.
સત્સંગ બે વાણી કરો તો આનંદ આવો એમ.
હા,
બે વાણી કરો તો આપણે આનંદ આવો.
એક
રાતે તમે
ભજન ગાયું છે, ઓઢણી ઓઢણી ગાઈ છે.
ઓઢણી ગાઈ છે તમે તમારી પોતાની.
હે મારા ગરુએ એ ઓઢણી રંગીન ચૂનડી રલો. બોલો કે મારા ગરુએ
ઓઢાડી રંગલ ચૂંદડી રેલો,
હવે બીજો ના લાગે એમાં રંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચૂનડી રલો.
હવે બીજો ન રાગે એમાં રંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચૂંદડી રેલો.
ચોનડી રે ઓઢીને બની બાવરી રલો.
હે ચૂંદડી ઓઢીને બની બાવરી રેલો.
હવે ગમતો નથી રે બીજો સંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચોનડી લો.
હવે ગમતો નથી બીજો રંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
હે અસલ જુગોની આ તો ચુનડી રે લોલ.
અસલ જુગોની આ તો ચુંદડી રે લોલ.
હે રંગાણી છે ભક્તિ કેરા રંગ જો, ગુરુએ ઓઢાડી રંગીલ ચુનડી રે લોલ.
રંગાણી છે ભક્તિ કેરા રંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
હે મારા ગુરુએ રે ઓઢાડી રંગલ ચુનડી રે લોલ.
મારા ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
હે ગૌરી મહાદેવે ગઈ ચુનડી રે લોલ.
ગૌરી મહાદેવ ગઈ ચુંદડી રે લોલ.
હે ગૌરી મહાદેવે ગઈ ચુનડી રે લોલ.
ગૌરી મહાદેવ ગઈ ચુંદડી રે લોલ.
હે બોલ્યા છે કાંઈ ગણપત ઘરના બાળ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુનડી રે લોલ.
બોલ્યા છે કાંઈ ગણપત ઘરના બાળ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
મારા ગુરુએ ઓઢાડી રંગલ ચુનડી રે લોલ.
મારા ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
હવે ગમતો નથી બીજો સંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુનડી રે લોલ.
હવે ગમતો નથી બીજો સંગ જો, ગુરુએ ઓઢાડી રંગલ ચુંદડી રે લોલ.
સતગુરુ
દેવ કી જય. તો આ માતાજીએ પોતાની રચેલ આ ભજન, ચુંદડીનું ભજન લગભગ એમની જવાનીમાં પણ એક ખૂબ જ ફેમસ બધે હતું અને આજે પણ એવું ને એવું ગાય છે. આ ઉંમર લગભગ માતાજીની 70 ઉપર થઈ ગઈ છે.
હા, 80 થવા.
મારા અંદાજ પ્રમાણે. 80 થવા, પણ એવો ને એવો કંઠ હજી પણ અને એ છે. એટલે એ ખરેખર ગુરુ મહારાજની દયા છે અને સનાતન ધર્મ ભગવાનની દયા છે.
આ અમે બાપુ બધાએ જાત્રા કરવા નીકળ્યા હતા, તો આલમગીરજી મહારાજે એમ કીધું હતું કે આપણે કાઠિયાવાડમાં એક જગે બાંધવી છે.
જગે બાંધવી છે.
હા, ત્યાં ગુરુ મહારાજે મન તો અડધી બાંધેલી ને અડધી અમને માલી હતી, ત્યાં થઈ ગઈ, વચન પડી ગયો.
તૈયાર મળી ગઈ.
હા, આલમગીરી મહારાજ નો વચન એવો હતો.
હા હા વચનધારી બાપુ હતા.
હા, હા.
હા, અમે ફોટો છે બાપુનો.
એવો ઓલિયો આપણામાં અત્યારે કોક જ થશે, એવા વચનધારી હતા આલમગીરી મહારાજ. કોઈને 20-20 વર્ષ સંતાન નતા ને, એને આમ બેઠા હોય કે બાપુ આને સંતાન નથી, ભગવાન દીકરો આપશે, અને આપે જ.
ઉભો થઈને લઈ લે, ઉભો થઈને.
આ જોન મારા બેટા બેહી ગયા તારમાં ખોળામાં. હે?
હા.